આદિ અગમ અવતાર દૈત મહિષાસુર ધરણી, આદિ અગમ અવતાર કીટ વધ ભક્ષણ કરણી, આદિ અગમ અવતાર રક્ત સિદ્ધ રક્ત દર્ગ, આદિ અગમ અવતાર ખલલ દલ દલે ખડગધર, સુર નર અસુર સાધત નિત કરણી દુષ્ટ વધ કાલિકા, રહો મોહિ સહાય સુખ ઠોર પર અને જય જગ ચંડી જ્વાલિકા. પરમ તેજ પરચંડ અકળ અજ એક અખંડન, પરમ તેજ પરચંડ પિંડ છડ ખંડન મંડન, પરમ તેજ પરચંડ દાસ ગાથા દુઃખ દરણી, પરમ તેજ પરચંડ ભુવન પોષણ તિથિ ભરણી, પરચંડ તેજ પરિબ્રહ્મ નમો અને અગમ નિગમ સુ અંબિકા ભગવતી માત પગ પાલુ બન જય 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 જગદંબિકા. સૌ વડીલોને ફરી વંદન કરીને પહેલા તો આ જ્ઞાતિ ગંગા આજે એવી રીતે ભેગી થઈ છે, કોઈ ઊંડે ઊંડે વિચારે તો કે પ્રયાગરાજના ત્યાં મેળો ચાલે છે, પણ ભગવતીની કૃપાનો અમૃત કુંભ અહીં હાજર થયો છે. જો કોઈ એમાં અંજલિ લઈ શકે તો કુંભને અહીં આવું આવવાનું થયું છે અને સ્વયં ઈચ્છાથી પાછું એને એની ઈચ્છા થઈ છે. આ કોઈએ ગોઠવ્યું નથી, ભગવતીને ગોઠ્યું એ અહીં ગોઠવાનું છે. ભગવતીને જે ગોઠ્યું, આદિશક્તિને જે ગોઠ્યું, અને ચારણ કોઈ પણ બાબતમાં પોતાની રીતે સાવધાન જોઈએ. એના એના મુદ્દા માટે એક નાનો મુદ્દો આપું છું, જે નાના મુદ્દાનો પ્રકાર તો ઘણો મોટો છે કે દાના નૈયાની આઈ જીવડી ખડવાવડી એનો નેસડો. અને ટૂંકમાં આપણે વાત ખ્યાલ જશે, હું મૂળ મુદ્દા પર આવું છું કે દાના નૈયા ભેગો ઘી વેચવા માટે હઠ પકડીને દીકરીનું આવવું કે મારે સરદાર આવવું છે. અને રૂપરસીઓ બાકરસા એને એના માણસોએ ખબર આપી કે એક સોનાની પાટ પર વાસુકી નાગ પડ્યો એવી રીતનો લાંબો ચોટલો અને એક ચહેરો આવ્યો છે. એણે બે ચાર માણસો મોકલ્યા, જરાય થડક્યા વગર જીવણી આવી આટલું કહ્યું, એને ખુદને મોકલો. અને દાના નૈયાએ કહ્યું કે બેટા આપણને મરવું પડશે, જીભ કરડીને કે કટાર ખાઈને. અને એ વખતે આ જીવણી બોલી, બાપુ હું તમને વધારે કહી ન શકું, પણ તું ચારણ છો અને તારી દીકરી હોઉં તો ચિંતા ન કર, હું ઘી વેચવા નથી આવી, હું સરદાર જોવા નથી આવી, આનો ઘડો લાડવા કરવા આવી છું. અને પછી હવે મુદ્દો હવે આવે છે એ વાત સમજવાનો કે બાકરસાનું આવું અને પેલા ક્યારે ક્યાં પરચો બતાવવાનો બતાવ્યો નહોતો જીવણી આવી, એ જાહેર થવા માંગતા નહોતા એવા મહાપુરુષો. પણ એક સેકન્ડમાં જે શિયણ થઈ શકે એમાં સિદ્ધિ કેટલી હોઈ શકે.
એક સેકન્ડમાં જે શિયળ થાય મુદ્દો હવે મારે તમારે જાણવાનો છે કે શિયળ થયા પછી બાકરસાની એને પેલા ગળતી પકડી. હવે આ તો શિયળ છે, ઊભો ફાડી નાખે, પેટ તોડી નાખે, એના ડૂચે ડૂચા કાઢવા હોય તો કાઢી શકે. પેલા ગળતી શું કામ પકડી? મને ને તમને જાણે જીવણીમાં એમ કહેતા ગયા છે કે ગળતી પેલા પકડી એનું કારણ એ હતું કે હું બીજે ક્યાંક એને પકડું અને કદાચ એ મા બોલી જાય તો મા દીકરાને મારે નહીં, એ મારવાને લાયક હતો, એને બોલવાનું દેવા માટે એને ગળતી પકડી અને મોઢું જોવા લાયક ન હતો એટલે ઊંધો ઊંધા પીર તરીકે એને પછાડ્યો. કારણ કે મા છે, જેને કોઈ મા બોલી જાય, જે એક સેકન્ડમાં શિયળ થઈ શકે એ વખતે જરાય અહંકારનો ભાગ લીધા વગર એ સાવધાની વાપરી. અને પેલો કે તારે હાથે મરી રહ્યો છું, એટલો તો ભાગશાળી છું, મારું નામ રે કરજે, તો કે ઊંધિયા પીર તરીકે તું જાહેર થઈશ અને તને કોઈ ગાંઠિયા કે નાળિયેર ચડાવશે તો એને બેડકો મોટી ઉધરસ એ મટી જશે. તો આપણે ચારણ છીએ અને ચારણ છીએ ત્યારે મારેની તમારી મોટી જવાબદારી છે. આપ સૌને વંદન કરીને, આ પાઘડીવાળા બધાને ફરી પ્રણામ કરીને, પાંખ કોઈ સાચવે એના સો વર્ષ સચવાઈ જાય એમ નહીં, પાંચ હજાર વર્ષ સચવાઈ જાય જ્યારે માતાજી તક આપે અને તકને હું ને તમે પકડીએ ત્યારે. સાખરા ભાઈઓને વંદન કરીને સાખરા શબ્દનો એક અર્થ કરું છું. શોખ જેટલા અર્થ સૂજે છે એમાંથી એક અર્થ કરું છું. સા એટલે સાવધાની, ખ એટલે ખરેખર અને રા એટલે રાબેતા મુજબ. સાવધાની રાખીને, કારણ કે પહેલો અક્ષર સ, એમાં ત્રણ સ, સમાજનો પહેલો સ લ્યો કે સાખરાનો પહેલો સ લ્યો, તો એ સ નો અર્થ શું થાય? તો કે જીવનમાં પહેલા ત્રણ સ ઉતારવાના છે. એક તો સ શોધવું, તો કે શું શોધવું? તો કે પોતાની ભૂલ શોધવી, પહેલા ભૂલ પોતાની ગોતવી. ભૂલ શોધ્યા પછી ભૂલ શેનાથી થાય છે એ સમજવું, એટલે બીજો સ સમજવાનો. અને સમજ્યા પછી કપડાં બધા ક્યારે પડ્યો ને કેમ પડ્યો ને એ માથાકૂટમાં પડ્યા વગર એને જેમ ધોઈ નખાય એમ પેલા ભૂલ શોધવી, શોધ્યા પછી ભૂલ સમજવી અને સમજ્યા પછી એને જલ્દી સુધારી નાખવી. અને ત્રણ સ જો મારા તમારા જીવનમાં આવવા તૈયાર છે, આપણે જગ્યા ખાલી રાખીએ અંદર તો તો પછી આપણે ત્યાં શક્તિ આવે.
આપણે દારૂના ઓશિયાળા ન હોવા જોઈએ, આપણે ઈર્ષાના ઓશિયાળા ન હોવા જોઈએ, આપણે કપટ કે શંકાના ઓશિયાળા ન હોવા જોઈએ. ભલા માણસ, આપણી જવાબદારી તો સમજો. એક પાઘડીવાળો બુઢો માલ ચારવા ગયો હતો, વળ્યો ને એમાં નદીમાં પાણી વધ્યું ને તણાણો. કાંઠા પર બધા ઓહો ઓહો કરતા હતા. એમાં એક ભંગી હિંમત વાળો હતો, એને તરતા આવડતું હતું, બીજાને કાઢી શકે એમ હતો. એ એને કાઢવા માટે અંદર પડ્યો. બાજુમાં આવ્યો ત્યારે પેલા બુઢો તણાતા તણાતા પૂછ્યો, કોણ છે જ્ઞાતે? પેલો કે ભંગી. તો કે મને કાઢતો નહીં, હમણાં જા બારે. પેલો વળી ગયો પાછો. થોડીક વાર પછી પોતાના બળથી બહાર નીકળ્યો ચારણ, અને બહાર નીકળી પેલા ભંગીને ભેટી પડ્યો, નમસ્કાર પણ કર્યા અને કહ્યું, તું માઠું ન લગાડતો, ભંગીથી અભડાતો તો એમ ન હતું, તારામાં માનવતા હતી, તું જીવને જોખમે મને બચાવવા આવ્યો તો, પણ કાલ સવારે સમાજ આંગળી ચીધે કે ભંગીએ તાર્યો ને આ ચારણ તર્યો, એના કરતા હું મરી જાઉં તો મને વાંધો નથી, હું મારા આત્મબળથી જ બહાર નીકળું. એમ ચારણને સમજાવવા જઈએ ત્યારે સમજણને શરમ થાય, સમજણ શરમાય. માટે આપણામાં જે કઈ જે કઈ ભૂલો થઈ હોય કે જે ભૂલ તો કોણે નથી કરી જગતમાં આવીને, એક આદિશક્તિ સિવાય, પણ એ ભૂલ જલ્દી સુધારી નાખવાની હોય. કન્યા બાપનું કાળજું છે. સમાજની અંદર બાપની ચિંતા દીકરી જેટલી કોઈ નથી કરતો, અને અમુક સંજોગને કારણે, અમુક વિપરીત સંજોગને કારણે અપૈયા થાય અને દીકરી બાપને ત્યાં પાણી ન પી શકે કે બાપ દીકરીને ત્યાં પાણી ન પી શકે, એ કાંઈ ઓછો ત્રાસ કહેવાય? નકર દીકરી એટલે બાપનું કાળજું તો છે, પણ એક ચારણ તરીકે હું એમ છાતી ઠોકીને કહી શકું કે આર્ય સંસ્કૃતિની બહેનો, આર્ય સંસ્કૃતિની જે માતાજીઓ, આર્ય સંસ્કૃતિની જે કન્યાઓ, એનું આપણે તો ઋણ ન ચૂકવી શકીએ, પણ કદાચ ભગવાન ઋણ ચૂકવવા આવે ને તો એનું દેવાળું ફૂંકાઈ જાય. આ તો વ્યાજ ચૂકવવા ક્યારેક માતાજીઓને મોકલે છે આપણામાં. વ્યાજ, મૂડી નહીં. કારણ કે પતિ દારૂડિયો હોય, ગપ્પા મારતો હોય, કમાતો ન હોય, રોજ ત્રાસ દેતો હોય, છતાં જે અપનાવી બેઠી હોય અને એને ઉચ્ચ સ્તર પર રાખતી હોય, એ સામાન્ય ત્યાગ છે? સભામાં મારો તમારો કોઈ અપમાન કરીને આખી જિંદગી નથી ભૂલતા, અને દિવસમાં આને પચાસ વાર કોઈક અણસમજથી અપમાન કરે છતાં એ પી જનારી. મહાદેવ ક્યારેક ક્યારેક ચારણ કન્યાઓને મળે ત્યારે ખુદ મહાદેવ પગે લાગે. કોઈક મહાદેવ પૂછ્યો નમે છે તો કે મેં એક વાર ઝેર પીધું, જાણે હજારો વાર ઝેર પચાવ્યું છે સમાજનું. માટે કન્યા જમી ન શકે, કન્યા પી ન શકે, કન્યાને ત્યાં બાપ પાણી ન પી શકે, એમ આપણે નથી કરવું. અને એવો કોઈ દુર્ગુણ નથી જેને માણસ કાઢી ન શકે, એવો કોઈ સદગુણ નથી જેને માણસ વસાવી ન શકે. પણ જો વસાવવો હોય તો વચ્ચે તો તેર મણનો લાગે. માફ કરજો, આપણે માતાજીને માનીએ છીએ, માનવાના જ છીએ, હંમેશા માનતા જ રહેશું. પણ માતાજીને માનીએ છીએ એટલું અત્યારે સમયની માંગ છે કે માતાજી ન માનો. માતાજી ને માને છે. અંદર દારૂના ભભા ભરેલા ઉપર લખે સોનલ કૃપા, એટલે કે મારો ધંધો હાલવો જોઈએ એટલા માટે સોનલ કૃપા લખે. પણ સોનલમાં કહ્યું હોય દારૂ ન પીતો ત્યારે એ હું એ એ હું નથી કરવાનો. આપણો તો જે બૃદ છે કે વહી ચારણ બૃદ દમે ઇન્દ્રિમણ દાતા, વહી ચારણ બૃદ વેદ ઉચ્ચાર વિખ્યાતા, વહી ચારણ બૃદ આદ ભુજબલ શક્તિ કી, વહી ચારણ બૃદ નયન પર ત્રિયારતી કી. મદ મોહ લોભ જૂઠો નહીં, બિન પક્ષપાત યુત તોલનો, સતપાલ બિરદ ચારણ સદા બાત સત્ય મુખ બોલનો, વહી ચારણ બૃદ દમે ઇન્દ્રિમણ દાતા. ચારણનો બૃદ શું? તો કે ઇન્દ્રિયોને દમન કરનારો હોય, હૃદયથી ઉદાર દાતા હોય, અને એના મુખમાંથી વગર ભણે વેદનો ઉચ્ચાર નીકળવો જોઈએ. એક જબરો મહાત્મા મને પૂછતો હતો કે તમે ચારણના છોકરા ભણ્યા ન હો છતાં વેદનો જે છેડો અહીંયાથી બોલી શકો એનું કારણ શું? મેં કહ્યું મહેરબાની કરીને મહાત્મા, હું તમારું અપમાન નથી કરી રહ્યો, પણ આવું બીજા ચારણને પૂછીશ નહીં. મને પૂછે છે, મને કેમ? મેં કહ્યું બારવટિયાની બંદૂકના લાયસન્સ ન હોય, લાંબી થાય એટલે મારી નાખે. કારણ કે લાયસન્સ કેટલા બધા બારવટા ચડી શકે, એ તો કફન ખરીદે કે સુના હૈ મૌત, જિંદગી મોત કા નામ હૈ, તબ સે સિર પે કફન બાંધ કે અપને કાતિલ કો ઢૂંઢને નિકલા. એ તો કફન ખરીદે કુરબાની માટે. તો જે કન્યાઓની બલિદાની ખુમારી અને એમના આપણે આર્ય સંસ્કૃતિના જે વારસદારોને એમાં મારીને તમારી ઘણી જવાબદારી છે, કેટલી બધી જવાબદારી છે. હા, ઉદયસિંહ પોતાના ધર્મપત્ની સાથે મહાદેવની પૂજા કરવા ગયો હતો અને બાદશાહે સત્તર એકા મોકલાવ્યા કે ઉદયસિંહનું માથું લઈ આવો. હવે ઉદયસિંહે ધ્યાન મહાદેવ બાજુ આપ્યું, એકા બાજુ ના આપ્યું. હવે પૂજાની સામગ્રીમાં બધી વસ્તુ હતી, એમાં એક તરવાર હતી. એ ઉદયસિંહના ધર્મપત્નીએ જોયું કે મારું સુહાગ અત્યારે જોખમમાં છે, આ આનું ધ્યાન આ બાજુ છે, સમય પ્રમાણે વર્તવું જોઈએ. એણે સીધી તરવાર આંચકી અને જેમ દડા ઉલાડે એમ સતરે સતરે એકાના માથા ઉડાડી દીધા. જેમ કરસણામાં કોઈ કરસણા કાપે અથવા તો દડા ઉલાડે એમ ઉલાડી અને લોહી નીકળતી હાથમાં જે તરવાર છે, શમશેર છે, અને આવતી વખતે જરા ઘૂંઘટ કાઢ્યો. ઉદયસિંહ પૂછે છે અહીં કોઈ સસરો નથી બેઠો, અહીં કોઈ જેઠ નથી બેઠો, અહીં કોઈ વડીલ નથી બેઠો, અને ઘૂંઘટ કેમ કાઢ્યો?
અને જવાબ આપતા હતા કે અહીં સસરો નથી બેઠો, દેશ નથી બેઠો, કોઈ વડીલ નથી બેઠો, તમે મારા પતિ છો, મને શંકર ભગવાન કરતા જરાય ઓછા વાલા નથી, મારા પ્રાણ જીવન છો, પણ જે મારે કામ તમારે કામ કરવાનું હતું મારે કામ કરવું પડ્યું, એટલે ઘૂંઘટ કાઢું છું કે સમય વખતે સાવધાન. અને અત્યારે ભગવતીને અવતાર લેવાની ખૂબ ઉતાવળ છે. હા, બીજી ભાષામાં કહું તો પાણીથી અલગ પડેલું જલચર જેમ તડફડિયા મારે એમ ભગવતીને આવવું છે, પણ એને જન્મ દેનારી કોઈ જનેતા જોઈએ છે. કોઈ સમાજમાં એક જનેતા તૈયાર થઈ જાય તો સંપમાં રહેવું. અને જ્યાં જ્યાં કુસુમ હોય થોડીક વાર રોડ રિપેર થતો હોય ત્યારે ડાયવર્ઝનમાં ઉતરવું પડે, કોઈ કારણસર ડાયવર્ઝનમાં ઉતરાવવું હોય પણ પાછો રસ્તે ચડી જવું. આ ગામનું નામ રાયણ છે. રા એટલે રાબેતા મુજબ, ય એટલે યજન કરીને, ણ એટલે અણીને સમયે પણ ભગવતીને પ્રાર્થના કરવી. હમણાં પીએમ ભાઈ સામે હું એક ચર્ચા કરતો હતો કે તમારું આમ આપણું કચ્છી દેશી નામ શું છે? તો કે પેથાબા. તો કે પે એટલે પેલાથી, થા એટલે થાક ઉતરે એવી ભાવના રાખીને, પછી ભાઈ, ભા એટલે ભાવના ને ઈ એટલે ઈશ્વર કે ઈશ્વરી, ઈશ્વર કે ઈશ્વરી, એ ભાવનાથી રીચે અહીંયા લુચાઈ કે હોશિયારી ના હાલે. માટે આપ સૌને વંદન કરીને ફરી એક પ્રાર્થના સાથે કહી રહ્યો છું. સમજવા તો હું તમારી પાસેથી આવ્યો છું, સમજાવવા નથી આવ્યો, દર્શને આવ્યો છું, પણ ભગવતી જે પ્રેરણા કરે છે એ એ કહી રહ્યો છું કે જે ઘરની અંદર સંપત્તિ હોય કે બીજી કોઈ સત્તા હોય કે પદ હોય કે ગમે તે હોય, પણ ઘરનો વ્યક્તિ, પુત્રવધુ કે દીકરી કે પત્ની કે કોઈ પણ વૃદ્ધ ઉંમરના ઘરના કોઈ પણ સભ્યો કારણ વગર જ્યાં બેન દીકરી દુઃખી હોય ત્યાં રૂપિયા હોઈ શકે, સંપત્તિ હોઈ શકે, પણ શાંતિ ન હોય. જો ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી. ઉમરાની અંદર રહેલા જે બહેનો એને કોઈ ત્રાસ ના આપે તો ડુંગરાવાળી રાજી થાય. બાકી જેની સામે સગો ભાઈ અબોલો રાખે એની સામે પથ્થરમાંથી ક્યારે નીકળે? બાકી ચારણનો જવાબ નબળો હોય જ નહીં. આવડમાંને કોઈએ પૂછ્યું કે ખોડિયારમાં જરાક લંગડા ચાલે છે, તમે તો ગમે તેવું દુઃખ ભાંગી શકો છો, બ્રહ્માંડ ફાળવું હોય તો ફાડી શકો, અને આ તમારા નાના બેનને હાજા નથી કરતા? તો આવડમાંનો જવાબ હતો કે એમાં એટલો બધો વેગ છે, એ લંગડા ન હોત તો ધરતી કે આકાશ એનો વેગ સહન ન કરી શકે, ચાઈને એને લંગડા રાખવામાં આવ્યા છે. એ ખોડ દૂર કરવા માટે ખોડી છે.
ખોળ દૂર કરવા માટે ખોડિયારમાં છે અને ગાત્રાળ મારે અને એમાં તેત્રીસ કરોડ દેવતા નહીં અને એક સાવજ નીકળી શકે એટલે આ ગાત્રાળમાં બેઠા છે. ગાત્રાળમાં અને ખોડિયારમાંના આપણે સાનિધ્યમાં છીએ. અને જે વખતે પૃથ્વીરાજનો એકો ચામુંડરાય એકો, એ ચામુંડરાયનો ઓલાનો મલયુદ્ધ થવાનું હતું સામે શાહબુદ્દીન ઘોરીનો એક પહેલવાન જેનું નામ ઉજબક, જેની ખોરાક હતી સોજસે એક જાત બેડા પ્રધાન ગુજબક નામ પુણ્ય યુદ્ધ ધામ પી જાત પઠી એક સુરા પાન ચકબાર પંચ મણકો ગુદાર હજાર તીર જીન બાત તાર કબાન પકડ ઉજબક પીર દોકોડ જાત ચૂકેણ તીર. સાથે એક પાડા ખાતો હતો, ઘણા બધા દારૂના ઓલ્યા પીતો હતો. અને ચામુંડને કહ્યું આવા સામે લડવાનું છે. ચામુંડને ખોબો ન પડ્યો તો કે કેમ ખોબો, વિચાર ન થતો કે સાવ વિચાર આવે છે, પણ ચામુંડમાંનો હું ઉપાસક છું અને માતાજીને માને એનાથી બીક ન લાગે. અને શાસ્ત્રો તપાસો, અઢાર પુરાણ તપાસો કે રામ રાવણને મારી શકે, કૃષ્ણ કંસને મારી શકે, નરસંગ હિરણ્યકશિપુને મારી શકે, એ બધું હા, પણ મહિષાસુર મારવો હોય ત્યારે આદિ શક્તિ જોઈએ. કારણ કે રાવણ મોહ છે અને મહિષાસુર મહામોહ છે. અને મહામોહને મારનારી જે આદિશક્તિ. ઘણા તો એમ જ એમ ધૂણીને કે મને માતાજી આવ્યા, દયા આવે માતાજીને, સાચી વાત. બાકી આ વીજળી, આ વીજળી એક કરોડ ભેગી થાય ત્યારે વાદળાની વીજળીનો એક કડાકો થાય. એક કરોડ વાદળાની વીજળી જ્યારે ભેગી થાય ત્યારે સૂર્યનારાયણનું એક કિરણ થાય. કરોડો કિરણ ભેગા થાય ત્યારે એક સૂર્યનારાયણ થાય. કરોડો સૂર્યનારાયણ ભેગા થાય ત્યારે એક નિહારિકા થાય. અને કરોડો અબજો નિહારિકાઓ ભેગી થાય ત્યારે માતાજીના ક્રોધનું એક ટીપું થાય, હેઠે ઉતરે બ્રહ્માંડ ફાડી નાખે. અને એના આપણે જ્યારે સંતાન છીએ જે અઠ દસો હાથ આયુધ અઢાર અદ્ભુત તેજ અનુપમ ઉદાર મુખ કમલ બિંબ કુછ હોય લાલ એક ઉભા ગત દૂજો દજાલ વિકરાલ ખડગ બે મહાકાલ જનુ કાલ દંડ લીનો કરાલ હુંકાર કેસરી જોર હદ અને સંચાર ગોમ વ્યાપક શબ્દ સિર મુકુટ અત લહલહિત કેદ યોગિની વૃંદ હાજર હમેદ રોપિયો જંગ રણ પડી રીડ અને ભાઈ કૃત યુદ્ધ બાંધણી ભીડ શીશાંગ બાંગ તેગાન તૂટ દલમલે અંગ દગાન દૂડ બંજરા ધૂળ લાગે બીડ કંજરા બાગ સાથી કબીર હુકલે જ્વાળ લાગી હચક તત બચકરા પીઠ કૌરવ મચક ફુતકાર વ્યોમ પાતાળ ફાટ અને જ્વાલા કરાલ લાગી જપાટ શિવ ધ્યાન છૂટ ગલકાલ કૂટ ગાસનંગ ભૂત ભવક્યો ભભૂત ચિંગાર વેદ મુખ બ્રહ્મચાર અને ભોકાલ દંડ કુંઠિત કુઠાર યળસર સચરાચર નિરાધાર અને હાહા પુકાર ક્યાં હોનહાર. એ ચૌદ બ્રહ્માંડ નિરાધાર થઈ જાય ત્યારે શક્તિને બ્રહ્મા વિષ્ણુ શિવ સહિત બધા આરાધના ઉપાસના અને પ્રાર્થના કરે છે. અને શક્તિ અવળાનું સવળું કરવું એના માટે સેકન્ડ પણ મારીને તમારી લાયકાત જાળવી રાખીએ. માટે કુસંપ ન રાખીએ, ન પીવાનું પીએ નહીં, ન બોલવાનું બોલીએ નહીં.
માટે અત્યારે આપ સૌના દર્શન કરીને મને તો એમ લાગે કે સો વાર જાણે કુંભમાં સ્નાન કરી આવ્યા છીએ આજે પ્રયાગરાજ, આપ સૌ જ્ઞાતિ ગંગીના દર્શન કરીને. અને કુંભ ભલે ને માટીનો હોય, પણ એમાં જો અમૃત ભરેલું હોય તો એમાંથી અંજલિ લેવા બાજુમાં સોનાનો ઘડો પડ્યો ને એમાં ઝેર ભરેલું હોય તો એ ન પીવાય. એમ કુલક્ષણને આધીન થયેલાઓને કુલક્ષણ સોનાના ઘડા જેવો કદાચ લાગે શરૂઆતમાં, પણ એની છે એની અંદર છે ઝેર. માટે મતિ, ગતિ અને સુમતિ એ ત્રણેય અહીં ભગવતીના સાનિધ્યમાંથી મેળવી અને મને ને તમને ડંખે એવી રીતે વર્તમાનું નથી, આત્માને પૂછી લેવાનું છે. આપણી ભૂમિકા આ બે જણા ઝઘડતા હોય ઘરમાં ગમે તે ત્યારે મોટે હાથે બોલે, એ સામેનો કઈ બેરો નથી થઈ ગયો, છતાં મોટે હાથે શું કામ બોલે? કારણ કે મોટે હાથે કોઈક છેટે એને બોલાવવો હોય તો મોટેથી બોલાવવો પડે ને, નજીકના શું કામ મોટેથી બોલાવે? તો કે કારણ એ છે, એ મોટે સાથે એટલા માટે બોલે છે, બોલ્યો બેરો નથી, પણ એ જ્યારે બોલે છે ત્યારે અંદરથી છૂટા પડી ગયા છે, એનો છેટો પડી ગયો છે, એટલે મોટે હાથે બોલે છે. માટે અંદરથી આપણે બધા એક બનીએ, નેક બનીએ અને પેક બનીએ. એમાં ચારણને તો કહું છું સમજાવવામાં સમજણને શરમ થાય. માટે આપણી નિયમાવલી જાળીએ. અભેદવાદ હનુમાનજી ભક્ત પરમ ભક્ત રામજીના છે, પણ અંજની માએ જે એને ધાવણ પાઈ હતી, જે ધાવણથી ડુંગરા તૂટી જતા હતા, એ એ બાળપણમાં સૂર્યને ભક્ષણ કરી શકતા હતા. પણ હનુમાનજીને ચેતવવા માટે જેમ જામવંત કહેતો હતો કે રામ કાજ લગી તવ અવતારા, સુનત હિ ભયઉ પર્વતાકારા, એમ ચારણ ચારણ જ છે, પણ હનુમાનજીને જેમ સાવધાન કરવામાં જામવંત જોઈએ એમ આજે વડીલો છે, એ વડીલોની સલાહ અને જુવાનનો ઉત્સાહ બે જો ભેગા થાય તો ગમે તેવો કાર્ય સિદ્ધ થઈ શકે. ભગવાન પૂછતા હતા ચંદ્રમામાં દાગ શેનો છે? તો સુગ્રીવ કહેતો હતો ધરતીનો પડછાયો છે. વિભીષણ કહેતો હતો રાહુ એને માર્યો છે. અંગદ કહેતો હતો કામદેવની સ્ત્રી રતિનું મોઢું બનાવ્યું બ્રહ્માજીએ, ત્યારે સાર ભાગ લઈ લીધો એટલે કાણું પડી ગયું અને સોસરો આકાશ દેખાય છે. ભગવાન રામ કહેતા હતા ઝેર એનો નાનો ભાઈ થાય, એને બથ ભરીને ભેટે છે, એનો દાગ કે હનુમાનજીને છેલ્લે રાખ્યા. કારણ શું? તો કે સુગ્રીવ અર્થાર્થી ભક્ત છે, એને મતલબથી કામ છે, એને સ્ત્રી મળી, રાજ મળ્યું, સંપત્તિ મળી, ત્યાં રામને ભૂલી ગયો હતો, તો એને એનો મતલબ દેખાય છે એટલે ધરતીનો પડછાયો. પછી વિભીષણનું અપમાન કરીને રાવણે લાત મારીને કાઢી મૂકી મૂક્યો છે, એટલે એને રાહુએ માર્યો એ માર દેખાય છે.
અંગતના મનમાં આટલો વિચાર છે કે વાલી પછી હું વારસદાર છું અને સુગ્રીવને કિષ્કંધા આપી દીધી છે, એટલે એણે કાણાની વાત કરી. અને ભગવાનને અત્યારે દશરથજીનો વિયોગ છે, કૌશલ્યાજીનો વિયોગ છે, કેકઈમાનો વિયોગ છે, અયોધ્યાનો વિયોગ છે, ભરતનો વિયોગ છે, જાનકીજીનો વિયોગ છે. એટલે વિયોગીને ચંદ્રમા ઝેર જેવો લાગે, એટલે એને ઝેર દેખાય છે. તો સુગ્રીવ બોલતો તો એ ભેદ હતો, વિભીષણ બોલતો તો એ ખેદ હતો, અંગત બોલતો તો એ છેદ હતો, રામચંદ્રજી બોલતા હતા એ વેદ હતો. પણ છેલ્લે હનુમાનજી એ બાજુ જોયું જ નથી અને હનુમાનજીને ભગવાને કહ્યું આમાં દાગ શેનો છે? તો કે આ રામચંદ્રને છોડીને એ ચંદ્રને મેં તો જોયો જ નથી. તો કે તોય કહેતો ખરો? તો કે તારો વર્ણ શ્યામ છે અને તારો શ્યામ વર્ણ તો બધા વ્યાપક છો, ચંદ્રમામાં તારી જ મૂર્તિ દેખાય છે અને રામ દેખાતો હતો, એટલે એ અભેદ હતો. એ ભેદ, ખેદ, છેદ, વેદ અને અભેદ એ ચારે ચાર વાના ભગવતી રાજી થાય ત્યારે ચારણને સહજતાથી મળી શકે છે. તો આપ સૌના દર્શન કરીને, આપ સૌને મળીને અહીંથી આપે બધા નિર્મલ થઈને જ નીકળવાનું છે. અને સો ટકા માની લ્યો, આજથી આપણે છીએ નિર્મલ. હવે જો એમાં મેલ પ્રવેશ ન કરાવીએ તો ગંગામાં કોઈ દારૂ ઢોળે ને તોય ગંગા ન બગડે, પણ આપણા પાત્રમાં દારૂ ભરેલું હોય કે કીચડ ભરેલું હોય ને એમાં ગંગાજલ ભરીએ તો બગડી જાય. એમ જ્ઞાતિ ગંગા હંમેશા પાવન છે, હંમેશા પાવન જ રહેવાની છે. પણ હું ને તમે એવા કોઈ મેલા પાત્રમાં એને ન ભરીએ. તો આટલું કંઈ આપ સૌને વંદન કરીને મારો કોઈ અભિવ્યક્તિ હોય.